Hello guys, welcome back to another vlog. આજે અમે જઈ રહ્યા છીએ ચોખાણી પરિવારને ત્યાં મેરેજ ફંક્શન છે, ત્યાં મંડપ વિધિમાં. અમે રેડી તો થઈ ગયા છીએ ક્યારના, પણ મારે વિડીયો અપલોડ થાય છે અને પછી નેટવર્ક તો મળે નહીં અહીંયા. વાઈફાઈને લીધે થોડીક વાર વેઇટ કરવો પડશે. એમને બેઠા છે, વિડીયો અપલોડ થશે ને પછી નીકળશું, કારણ કે આ ઝાઝા જીબીનો વિડીયો હોય ને તો ફોનના નેટથી તો પોસિબલ છે નહીં. કેટલી વાર નાહ્યો?
કલાક એક નાયો ને તો ઈ જરાક ધોરો થઈ ગયો.
કલાક એક નાયો, રૂપાળો થઈ ગયો મારો દીકરો. આપણે પહોંચી ગયા છીએ હવે. મંડપ વિધિ ચાલુ છે ત્યાં. મંડપ વિધિ ચાલુ થઈ ગઈ છે. બધા ફૂલ એન્જોય કરે છે. અહીંયા મંડપ વિધિ ચાલુ છે. અહીંયા પેલી બાજુ વરરાજાની મંડપ વિધિ ચાલુ છે. મંડપ વિધિમાં અત્યારે ગણપતિજીની પૂજા ચાલે છે. પછી બધી એ વિધિ થાય અલગ અલગ ચાલુ. ચાક વધાવવાની, વેરું લેવાની, મામેરા હોય, પીઠી હોય, એ બધી. એ
માંડવલી દાંડીને પીળી થાંભલી, માંડવલી દાંડીને પીળી થાંભલી, માંડવલી લુણા કળશ ચિતરાય ગોપી.
અહીંયા આવી ગયા ચાક વધાવવાના, વેરું લેવા બે સાથે.
બેન, પાછળ આવે, અહીંયા આવી જાઓ.
નીતાવોની માલે ગાગર મારી પાછી દે, માતે ભાભી લેન ગાગર મારી પાછી દે, કચરાળા કુંભાર મારી ગાગર ઘડી દે.
તડકો અત્યારે બહુ ગજબ પડવા માંડ્યો છે, એટલો તાપ લાગે છે. તો બસ હવે આ વિધિ પતી જાય, હવે પછી એના પછી છે મામેરા અને પીઠી.
બેનીનો માંડવો હે માંડવ.
તો ગાઈઝ, હવે છે મામેરાની વિધિ. તો મામેરી આવ્યા છે વાજતે ગાજતે મામેરું લઈ અને જો અહીંયા સામેથી વધાવવા માટે સામે ડાન્સ કરતા કરતા ગયા છે બે પક્ષ. તો મસ્ત અત્યારે ડાન્સ ચાલે છે.
લીલી દાંડીને પીળી થાંભલી, માંડવ લીલી દાંડીને પીળી થાંભલી, ઓ માંડવ લીલુડા કળશ ચિતરાય લાડકડીનો માંડવો, માંડવ લીલી દાંડીને પીળી થાંભલી.
ઉકેડી દાટવાની કે બેસાડવાની શું હોય?
બેસાડવાની, દાટવાની નહીં.
ઉકેડી બેસાડવાની હવે રસમ કરવા માટે જાય છે. ફટાણા ગાવા નોતરવાની હોય. અચ્છા, પછી ફટાણા ગાવાના અને વાનો વેચવાનો.
દિલીપભાઈને બાયડું બેસાડો.
આમ.
ભાંગી ગયો પરણો ને હોજી ગયો.
તમે તો ચાખો, ઘરધણીને જ ચાખવું પડે.
એ પણ માલે એમ કે
રજની
ના કવિંદાઓ
નથડી પહેરાવો
ગમ ગમ તો ઘાઘરો પહેરાવો
એને
નચાવો
એને નચામણ ઘૂઘરો
દેખાવો
કપડું પહેરાવો રે એને સોરાસા સુંદરી ઓઢાડો રે એને રાજકોટની શેરીએ
નચાવો રે રજની નાચે ને ચંદ્રિકા બેન છોકરા તાળીઓ પાડે.
પાડે.
ડાન્સ કરાવે.
અશોક બિસારો ડાયો લગનમાં આવ્યો, કાખમાં તેડા છોકરા
છોકરા
એ લીધો
ચણા વીણતો આવે છોકરા રમાડતો આવે આડી આવ્યો ઓકળો
કાખમાં તેડા હોલ ચાલતો આવે,
આવી નદી નવડાવતો આવે કેડે વાયદા કડિયા પહેરાવતો આવે વાયદા ઢોકળા ખવડાવતો આવે.
મૂસે
ધરતીની સરી બેના એરી ચોપડતા ચોપડતા ચાટી ગઈ બેના એરી, એનું નામ કૂતરી કહેવાય બેના એરી.
ગાઈઝ, અત્યારે આવી ગયા છીએ અમે.
જમવા આવી ગયા છે. સૂપ પી લીધું, સ્ટાર્ટર. નેક્સ્ટ છે ઓરેન્જ ગાજર હલવા, કેરેટ, ઓરેન્જ કેરેટ હલવા. હલવો તો બહુ મજા આવી ગઈ ખાવાની. મારી ફેવરિટ આઈટમ જ સૌથી પહેલા આવી ગઈ, મીઠાઈ. મીઠાઈ તો બધામાં જ મજા આવે. શરદી થઈ હોય તો
બસ નહીં લે.
સ્વીટ ખાવાની હોય. લગ્નમાં ધક્કો થયો કહેવાય.
<laughs>
તને જરા એમ નથી થતું અમને લેતું બ્લોગમાં હેલો હતી.
હા, મને ખબર હતી.
હજી કેવડી મોટી લાઈન છે, ત્યાં સુધીમાં આપણે સલાડ ખાઈએ.
એમના આટલી વસ્તુ તે તો ડીશ આખી ભરી દીધી.
Sharing is caring.
Khandvi, મટર, કોન, પાત્રા સબ્જીનું નામ. અને એક તો કયું છે પનીર ચટપટા. પણ આ ખાંડવીનું શાક આપણે પહેલી વાર ખાવાનું છે વિથ પાત્રા. ટેસ્ટ કરી લઉં ખાલી એમનો.
ખાંડવી ને પાતળા બેનું મિક્સર કરીને સબ્જી બનાવી નાખી.
જો આપણે ખાંડવી ખાઈ ને જે સુરતમાં અહીંયા બધે મળે, પણ એનું શાક સારું છે.
અહીંયા આવી ગયું ભજીયાનું કાઉન્ટર.
આપણે વીડિયો ઘેવર ખાઈ લીધું? ઘેવર મીઠાઈ નહીં, મીઠાઈ નહીં.
એવી કઈ વસ્તુ છે જે પત્ની પતિને નથી દેતી? કઈ વસ્તુ છે? અહીંયા મામા, પત્ની શું પતિને નથી આપતી? તમારી ઘરવાળી તમને શું નથી દેતી? શાંતિ કાંઈ નથી દેતી?
લાગે તારો ઝટકો, જાણું છું કંઠ તારો રંગ લાગ્યો રે મહેંદી વાવી નાનો દિયરિયો. ઘરમાં સુધી સાંભળું રે બોલ બાલમના, બોલ બાલમના, ઉભરી ઊભી સાંભળું રે બોલ બાલમના.
तू अगर मेरी, मैं हूँ तेरा, मेरा जहां, न तेरा नाम पता मालूम, तेरे पास, तेरे पास मैं अपनी जान भी लेके लगे लगे दो दिलों के जब किनारे।
क्या बात है!
सोहनी तेरी चाल सोहनी वे, मेरी सोहनी मर जावा।
के लिए बेताब है जान जा, दर्द जिगर कैसे बयां।
હા, એક વખતે જો આમ કર્યા છે. અરે, આ લોચો કરી નાખશે, મને તો નથી ખબર, તમને લોચો થઈ જશે.
दो नैन सितारे है, चांद सा मुखड़ा, वही तो मेरी स्वीट हार्ट है। ना कोई मंजिल है, ना कोई साथी है। ओ, जाने जाना, ढूंढे तुझे दीवाना। देखा तुमको जब से, कह दो ना, कह दो ना, you are my Sonia. थोड़ा जी ले बस खत्म तेरी, हंस ले तू दिल तेरा रोएगा के पल, तेरी शादी होने वाली है।
લ્યો, પતી ગયો.
عندي خوش فصلة يا اخي، تفوز تفوز والله خوش رقصة.
ગરબા ફંક્શન હજી ચાલુ છે, પણ અમારા ભાઈને હવે છે ને બહુ ઊંઘ આવે છે, એટલે હવે અમે જાશું ઘરે અહીંયાથી. ચાલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને.
તું ના જાવ. તું ના શું કઈ મોટું આ ભાઈ.